સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના પાવન અવસરે બોરસદ વિધાનસભા વિસ્તારમાં ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રા કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકીની અધ્યક્ષતામાં વિઠ્ઠલ વ્યાયામ મંદિર ઝારોલાથી પ્રારંભ થઈ હતી. પદયાત્રામાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો, કાર્યકરો તથા વિવિધ સમાજના આગેવાનોએ ઉત્સાહપૂર્વક જોડાઈને એકતા, વિકાસ અને સરદાર પટેલના વ્યક્તિત્વ, કૃતિત્વને વંદન આપ્યું હતું. ઝારોલાથી રાસ સુધીનો માર્ગ દેશભક્તિના નાદથી ગુંજી ઉઠ્યો હતો. વિઠ્ઠલ વ્યાયામ મંદિરથી શરૂ થયેલી આ પદયાત્રા વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈને અંતે વલ્લભવડ રાસ ખાતે સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી. માર્ગમાં પદયાત્રાનું અનેક સ્થળોએ સ્થાનિકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે સરદાર પટેલની એકતા, શિસ્ત અને જનસેવાનો આદર્શ દેશ માટે પ્રેરણા સ્ત્રોત છે અને આવી પદયાત્રાઓ યુવાનોમાં રાષ્ટ્રીય એકતાનો સંદેશ મજબૂત બનાવે છે. બોરસદ વિસ્તારમાં યોજાયેલી આ પદયાત્રા સરદાર પટેલ પ્રત્યેની શ્રદ્ધાના અને રાષ્ટ્રીય એકતાના પ્રતિકરૂપ બની હતી.